આગેવાનો જે છે, જેને અમે ધારાસભ્ય તરીકે બનાવ્યા, રાજ્ય સરકારે જેને મંત્રીમંડળમાં લીધા, એને પૂરેપૂરો ટેકો આપીને એને આ વિસ્તારમાં મજબૂત કરશું, જેથી ત્યાં એને પાછળની ચિંતા ન રહે. જો આપણે અહીંયા બાંધ્યા રાખ્યા, અહીંયા પછી જો ટાંગા ખેંચ્યા રાખ્યા, તો એ ત્યાં તમારામાં આપણા માટે કામ કરીએ કે પછી આપણા સમાધાનો કરવા આવીએ. તમે કોઈ દી કલ્પના કરી શકો કે અમે આ વીસ બાવીસ ત્રીસ વર્ષ સુધી બે હમામાં લડ્યા. અર્જુનભાઈનું જયારે વાત ચાલતી હતી કે ભાજપમાં આવવાની, ત્યારે મેં વિમલજીભાઈને પાર્ટીને તો મેં કીધું હતું કે અર્જુનભાઈને તમે લઈ લ્યો, પણ મેં વિમલભાઈ વિમલજીભાઈને કીધું હતું, ડોક્ટર વિરમભાઈને કીધું કે તમે અર્જુનભાઈને કયો ભાજપમાં ભળી જાય, અહીંયા એને કોઈ જાતની તકલીફ નહીં પડે. અને જો તમને ક્યારે એમ દેખાડવું હોય કે અમે અર્જુનભાઈને અમે જો ભાજપના કાર્યકર કોઈ તકલીફ આપતી હોય તો કયો. અત્યારે તકલીફ કોણ આપે? હા, બસ એમાં સુધારો કરજો. હું બધી ચોખવટ નથી કરતો, પણ આ બધા સુધારા કરો ને તો અમારામાં કઈ નહીં થાય. અમારે અમે બે છે એ એકબીજાના ખંભે ખંભા મિલાવીને આ વિસ્તાર માટે કામ કરશું. બરાબર? માણસે આજે અમે સત્તા ઉપર છીએ, અમારે પેલા બીજા કોઈ હતા, સમય આવશે એના પછી પાછા ત્રીજા કોઈ આવશે, સમય બદલાતો રહેશે, વ્યક્તિ બદલાતી રહેશે, પણ જે આપણે સાથે મળીને જે કામ કરશું ને એની જે સમૃદ્ધિ આવશે એ માત્ર આ વિસ્તાર માટે, તમારા આપણા વિસ્તાર માટે અત્યાર માટે નહીં, પણ આપણે ભાવિ પેઢી માટે, તમારે ભાવિ પેઢી માટે શું કરવું એ તમારે વિચારી લેવું પડશે. ભાવિ પેઢીનું ભવિષ્ય ન બગાડવું હોય તો આપણે બધા વાંધા વચકા એક બાજુ નાખી દો. તમારામાં પણ અંદર અંદર કઈ પણ વાંધા વચકા તો કાઢી નાખો. જિંદગી તમને એક બાજુ બહુ મોટી લાગતી હશે, પણ તમે જિંદગીનો અભ્યાસ કરશો તો ખ્યાલ આવશે જિંદગી અને સમય બહુ જ ઝડપથી વહી જાય અને ક્યારે સાઠ વર્ષ પૂરા થઈ ગયા, ક્યારે પાંઠ વર્ષ પૂરા થઈ ગયા, ક્યારે હાથ પગ અને મગજ કામ કરતું ક્યારે બંધ થઈ જાય ને ખબર નહીં પડે. એટલે આપણે જ્યાં સુધી બધી રીતે સક્ષમ હોય ને ત્યાં સુધી આપણે સૌ સાથે મળીને આ વિસ્તારના વિકાસ માટે બધા જ આપણા ગમા અણગમા, અહંકાર, ઈર્ષા બધું એક બાજુ મૂકી દઈએ અને ભાવિ પેઢી માટે આપ સૌ સાથે મળીને કામ કરીએ એવી આજે નવા વર્ષે આપ સૌને હું વિનંતી કરું છું. ફરીથી આપ સૌનું નવું વર્ષ સુખ, શાંતિ, આનંદ અને સમૃદ્ધભાઈ નીવડે એવી માતાજીને પ્રાર્થના કરીએ. મારે ઘરે મહેમાન છે એટલે હું તમારી બધાની રજા લઈ નીકળી. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો તે બદલ આભાર, ધન્યવાદ.